આજ તો મને બહુ ગળામાં દુખે છે.
દબાઈ દઉં?
હે, હું કીધું?
દવા આપું દવા?
હા હા, જા.
એ રેશમા ભાભી, ક્યાં ઉપડા લબાસો લઈને? ફરવા જાય છીએ સોનલબેન. હા, સુટકેસ વાળી ક્યાંથી લીધી? સોનલ ભાભી, આને એચએટી કહેવાય. અમે તો સુટકેસ જ કહીએ, હાદું ને સીધું. અમે કઈ એવું ફેશન વાળું કહીએ નહીં. હમ, પાંચ ચોપડી ઇંગ્લિશની વધુ ભણ લીધી તો પાછી ઠાવકી નહીં થાય. આપને શીખવાડે એચએટી એચએટી બે ને બાપા.
હે મમ્મી, તમારી પાસે લાયસન્સ છે?
મને ક્યાં ગાડી હલાવતા આવડે છે તે લાયસન્સ હોય મારી પાસે?
તો વગર લાયસન્સે જીપ તો બહુ હાલે છે તમારી.
મને લાગે છે કે હું વધારે નહીં જીવું.
કેમ એવું કે છો?
જોને, કડવા ચોથનું વ્રત કરવા વાળી કોઈ છોકરી મળતી નથી.
મનીષા, એક કપ ચા બનાવી દે ને મને.
મમ્મી, આવી ગરમીમાં મારાથી ચા નહીં બને, જાતે જ બનાવી નાખો.
સાસુની સેવા કરીએ ને તો મેવા મળે.
મારે નથી જોતો મેવો, હું દુકાનેથી લઈને ખાઈ લઈશ.
કોઈ દી કોઈને મારી ઉપર દયા જ ન આવે. રસોડામાં કેટલું બધું કામ પડ્યું છે, વાસણ પડ્યા, કચરા પોતા અને હજી બધાયનું રાંધવાનું. હમણાં રૂમમાં જઈને હુઈ જાવું છે, કાંઈ કરવું નથી. કરવું હોય તો કરે, નકર કાંઈ નહીં. મારે એકલીને થોડી ખાવા જોવે છે, બધાયને જોવે છે.
ભગવાનને આખો દી હું કેટલું કહું પણ ભગવાન મારું કઈ સાંભળતા નથી.
તું આખો દી મોબાઈલ જોવે છે ને એટલે ભગવાને તને બ્લોક કરી દીધી લાગે.
ભગવાનને આખો દી હું કેટલું
એ બનાવી.
હા, બોલો.
આપણા દેશમાં તકલીફ ક્યાં છે ખબર છે તમને?
ક્યાં તકલીફ છે?
આપણા દેશમાં સિલિન્ડર ઓછા છે અને ગિલિન્ડર જાજા છે.
ભાવિન, મને નાચતા શીખવાડ ને.
મને ક્યાં આવડે છે નાચતા?
ખોટું બોલમાં, તને આવડે જ છે બધું નાચતા.
અરે, મને નથી આવડતું.
આ તો મનીષા તો કહેતી હતી એની મમ્મીને ફોનમાં કે ભાવિન મારા ઈશારે નાચે છે.
મમ્મી, આજે હું દુકાનવાળાને છેતરીને આવી.
હે, કેવી રીતે?
હું દુકાને પાંચસો મગ લેવા ગઈ ને તો દુકાનવાળાએ કીધું કે જોખીને આપું, તો મેં ના પાડી દીધી કે મારે જોખીને નથી જોતા.
પછી?
મેં એમ કીધું કે મને ગણીને આપો પાંચસો નંગ, તો પાંચસો નહીં છસો આપી દીધા.
અરે, ઈ સો ગ્રામી નહીં હોય, છેતરી ગયો તને. જાગી ગયા મહારાણી? જો તો ખરા, ઘરના કેટલા કામ બાકી છે ને તું કેટલા વાગે ઉઠે?
મમ્મી, એને એવી રીતના નહીં કહેવાનું, હું એને લગ્ન કરીને લાવ્યો છું.
હા હા, તો તારા પપ્પાએ તો મને ઓનલાઈન ઓર્ડર કરેલી છે ને.
મમ્મી, દૂધ વધ્યું છે તો ખીર કરી નાખું?
હા હા, ચા બનાવી નાખ.
મસ્ત બનાવી નાખું, કાજુ બદામ વાળી. પણ મમ્મી, મીઠું કેટલી ચમચી નાખું?
રેવા દે, હું બનાવી નાખું.
મમ્મી, મેં એક એક રૂપિયો જોડી અને કંપનીની ચડ્ડી લીધી હતી.
હા, તો હું થયું?
કાલ વાવાઝોડું આવ્યું, એમાં ઉડી ગઈ.
હલો, હા, આપું આપું, લેશીબેન વાત કર.
કોણ છે?
માસી છે માસી, વાત કર વાત કર.
હલો.
બેટા, તું તો અમને ભૂલી જ ગયો.
હા, તો તમે ભૂલી જાઓ.
મનીષા, વરસાદ આવશે હો, એટલે કપડા પલ્લે નહીં એમ હુકવજે.
અરે મમ્મી, ગમે એવો તૂટી પડશે ને તોય નહીં પલળે એવા સુકવીશ, જોજો.
એ ભાવિન, આ જો છાંટા પડવાનું શરૂ થયું છે, જાતો જોયો તો કપડાં નથી પલળતા ને?
આ જોઈ આવું. એ મનીષા.